પપ્પા, પપ્પા, દાદા પડી ગયા.
અરે સાંભળો છો, મારે છે ને રવિવારે મારી ફ્રેન્ડ સાથે કિટી પાર્ટીમાં જવાનું છે.
હા, ખબર છે મને.
પણ પપ્પાનું કોણ ધ્યાન રાખશે? અને પાછું જસનું હોમવર્ક કઈ બાકી છે.
મને લાગે છે કે બધું મારે જ કરવું પડશે. એક તો ઓફિસમાં ક્લાયન્ટ સાથે ખચખચ, હવે અહીંયા આવીને બધી માથાકૂટ કરની બધી મારે છે. પપ્પા એ ધીમા થઈ ગયા છે હવે. અરે પપ્પા,
હવે પાછું શું પાડ્યું પપ્પા? ધ્યાન રાખીને ચાલો ને.
ભૂલ થઈ ગઈ છે બેટા.
ખબર પડે છે ઘરમાં કેટલી મોંઘી વસ્તુ આવે છે?
આંખે ઓછું દેખાય છે ને એટલે.
હા, બોલો પપ્પા.
બેટા, આ સાંજની દવા છે, અત્યારે લઈ લઉં?
અરે તમને કેટલી વાર કહેવાનું, હું મિટિંગમાં છું યાર. મિટિંગના ટાઈમમાં તમે મને કોલ કેમ કરો છો? તમને અત્યારે જ યાદ આવે છે? સાંજ પડે તમને બધું યાદ આવે છે. મૂકો ફોન.
હા હા, વાંધો નહીં.
क्या यार, क्लाइंट से बात करने के लिए तो तुम घंटों लाइन में खड़े रहते हो और जिसने तुमको बोलना सिखाया उसके लिए तुम्हारे पास 2 मिनट टाइम भी नहीं है।
અરે યાર, કામ કર ને ભાઈ આપણું, ચાલ કામ કર.
દાદા દાદા, આ રમકડું તૂટી ગયું છે, આને ફેંકી દઈએ?
કેમ બેટા, કચરામાં ફેંકવું છે?
પપ્પા કહેતા હતા તૂટી ગયું છે એટલે આને કચરામાં ફેંકી દેવાનું. આ તો મને ગમે છે, આ રિપેર થઈ જશે?
બેટા, આ દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે. એક તૂટેલી વસ્તુ ફેંકી દે છે, બીજો ને સાંધવાનો પ્રયત્ન કરે છે.
દાદા, તમે મમ્મી પપ્પાથી રિસાઈ ગયા છો?
ના રે બેટા, વડલો ક્યારેય પોતાના પાંદડાથી રિસાય? આ તો બસ પાનખર આવી એટલે પાંદડાને લાગે છે કે હવે વડલાની જરૂર નથી.
પાછું શું પાડ્યું?
એમને નુકસાન કર્યા સિવાય કઈ આવડે છે?
પપ્પા પપ્પા, દાદા પડી ગયા.
કેવું છે પપ્પાને?
घबराने की ज़रूरत नहीं है, दवा दे दी, वो जल्दी ठीक हो जाएंगे।
હા, પણ થયું છે શું એમને?
अरे कुछ नहीं, उनको बस डिप्रेशन की वजह से चक्कर आ गए हैं। हाँ, वो अकेलेपन की वजह से ऐसा होता है, तो ध्यान रहे कि वो अब आगे से अकेले ना रहें।
મને માફ કરી દેજો પપ્પા.
હું ભૂલી ગયો હતો કે આજે હું જે કંઈ પણ છું ને, એ તમારા ખંભા પર બેસીને બન્યો છું.
બેટા, મારે તારી મિલકત નથી જોઈતી, તારા દિવસની ખાલી 5 મિનિટ જોઈએ છે, જેમાં તું મને પૂછે, પપ્પા કેમ છો? જ્યારે તું નાનો હતો ત્યારે દિવસમાં તું 100 વખત પપ્પા પપ્પા કહીને બોલાવતો હતો, ત્યારે હું ક્યારેય નહોતો થાકતો. તને આજે મારા નામમાં પણ કચકચ લાગે છે.
પણ પપ્પા, અમે તો તમને બે ટાઈમ જમાડીએ છીએ, તો અમને તો એમ કે અમે અમારી જવાબદારી સારી રીતે નિભાવીએ છીએ.
જો બેટા, ગાયને પણ ખીલે બાંધી ઘાસ નાખી દઈએ તો એને સાચવી કહેવાય, એને પ્રેમ કર્યો ન કહેવાય. અને બેટા, માણસને રોટલા કરતા હૂંફની વધારે ભૂખ હોય છે.
ચલો પપ્પા, તૈયાર થઈ જાઓ.
કેમ, ક્યાં જવાનું છે?
અરે, આજે મેં ઓફિસે રજા મૂકી દીધી છે.
કેમ આજે રજા મૂકી દીધી?
કારણ કે મારે આજે મારા મૂળને પાણી પાવાનું છે. કેમ કે જો મૂળ સુકાઈ જશે ને, તો સફળતાના ફળો હું કોની હારે વેચીશ? રંજન, આ પપ્પા માટે ચા લાવતો હોય ને ફટાફટ તૈયાર થઈ જાય, આપણે બહાર જવાનું છે.
તમારા બાળકો એ નથી કરતા જે તમે તેમને શીખવો છો. તમારા બાળકો એ જ કરે છે જે તમને કરતા જુએ છે. વડીલો એ ઘરનો બોજ નથી, ઘરનું છત્ર છે. છત જૂની થાય તો એને તોડી નથી નખાતી, એનું સમારકામ કરાય છે. વૃદ્ધાશ્રમ એટલે ફૂલદાનીમાં સજાવેલા ફૂલો અને ઘર એટલે છોડ પર ખીલેલા ફૂલો. પસંદગી તમારી છે.